ન્યૂ લેક્ચરની અંદર હવે આપણે જોઈએ બેટા આગળ કે પ્રોટીનનું વર્ણન તો ભણી ચુક્યા છે, પણ પ્રોટીન શાનું બનેલું છે? તો કે પ્રોટીન સાહેબ બનેલું છે એમિનો એસિડની પોલીપેપ્ટાઇડ ચેન છે. રેડી? હવે આ એમિનો એસિડ છે એની વાત કરવામાં આવે છે કે એમિનો એસિડની અંદર ટોટલ ચાર સમૂહ હોય કે આ છે કાર્બન. રેડી? એના ચાર સમૂહ છે કે C double O H, N H two, H અને R. C double O H એટલે carboxyl group, N H two એટલે એમિનો સમૂહ, H એટલે હાઇડ્રોજન, R સમૂહ એટલે શું? તો કે R સમૂહ છે કે ત્યાં એક કરતા વધારે અણુઓ છે એ જોડાઈ શકે. રેડી? આ ભાગે એક કરતા વધારે અણુ, એનો મતલબ કે આખી લાંબી શૃંખલા રચાઈ શકે આ જગ્યાએ. કેવી લાંબી શૃંખલા? કે તે આ જગ્યાએ કોઈ મિથાઇલ સમૂહ પણ હોઈ શકે, કોઈ ઇથાઇલ સમૂહ પણ હોઈ શકે. હું શું કહેવા માંગુ? કોઈ મિથાઇલ પણ હોઈ શકે, કોઈ ઇથાઇલ પણ હોઈ શકે અને કોઈ નવો સમૂહ એડ થાય તો ઓટોમેટિક એમિનો એસિડનું સ્ટ્રક્ચર બદલાઈ જાય. હું શું કહેવા માંગુ છું તમને કે દાખલા તરીકે આ જગ્યાએ એક સી ડબલ ઓએચ સમૂહ એક્સ્ટ્રા હોય તો બે સી ડબલ ઓએચ સમૂહ ભેગા થાય તો મૂળ આ એમિનો એસિડ કેવો બની જાય? કે જો એમિનો સમૂહ છે આ ધન વીજભાર છે, આ ઋણ વીજભાર છે, પણ એક બીજો સી ડબલ ઓએચ આવે તો આ પણ ઋણ થાય, તો આ એમિનો એસિડ પ્યોર ઋણ વીજભારિત બની જાય. એની જગ્યાએ જો આર ની જગ્યાએ હું N H two લઈ લઉં તો આ જગ્યાએ ધન વીજભાર આવે, તો બે ધન ભેગા થાય એક જ ઋણ ભેગો થાય, તો આ એમિનો એસિડ કેવો બની જાય? ધન વીજભાર વાળો બની જાય છે. રેડી? તો કે એમિનો એસિડ છે એ કોના આધારે? તો કે C double O H, N H two, H અને R સમૂહ આવેલા હોય છે. અને N H two કેવા છે? તો કે આ ધન વીજભાર, C double O H કેવા છે? ઋણ છે. એનો મતલબ કે એસિડિક અને બેઝિક બંને હોવાના કારણે તે દ્રાવણની અંદર શેના તરીકે વર્તે છે? ઇલેક્ટ્રોલાઇટ તરીકે વર્તે. રેડી? શેના તરીકે વર્તે છે? ઇલેક્ટ્રોલાઇટ તરીકે. અને એસિડિક અને બેઝિક બંનેનો ગુણધર્મ ધરાવવા માટે એને શું કહેવામાં આવે છે? ઉભય ગુણધર્મી કહેવામાં આવે. શું કહેવામાં આવે તેને? ઉભય ગુણધર્મી તરીકે ઓળખવામાં આવે છે. હવે એમિનો એસિડને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક એમિનો એસિડ કે જે પોલર છે, રેડી, કે જે ધ્રુવીકૃત છે, અને એક અધ્રુવીકૃત છે એટલે નોન પોલર છે. તો આપણે આનું વર્ગીકરણ સમજીએ તો કે વૈજ્ઞાનિક લેહનીજર, કયો વૈજ્ઞાનિક હતો? વૈજ્ઞાનિક લેહનીજર. કોના આધારે? તો કે આર સમૂહના આધારે શું કર્યું છે? વર્ગીકરણ કર્યું છે કે જો આર સમૂહ છે ધન વીજભાર વાળો હશે તો એ એમિનો એસિડ ધન બનશે, ઋણ વીજભાર વાળો હશે તો એમિનો એસિડ ઋણ વીજભારિત બનશે. રેડી? જો તટસ્થ હશે તો એમિનો એસિડ કેવો બનશે? તટસ્થ બનશે. તો પહેલા પહેલો આપણે લખીએ કે ફર્સ્ટ અધ્રુવીય આર જૂથ વાળા એમિનો એસિડ. કયા બેટા? અધ્રુવીય આર જૂથ વાળા એમિનો એસિડ. તો આની અંદર એક્ઝામ્પલ કયા આવશે? તો કે આમાં આવશે example alanine, leucine, valine, isoleucine, methionine, phenyl alanine અને proline. Ready? Alanine, leucine, valine, isoleucine, methionine, phenyl alanine, proline અને એક આવે છે ટ્રિપ્ટોફેન. શું આવે છે? ટ્રિપ્ટોફેન. આ બધા કયા છે? અધ્રુવીય આર જૂથવાળા એમિનો એસિડ. કે આ એમિનો એસિડ કેવો બનશે? નોન પોલર બનશે. કેવો બનશે? Non polar. Ready? અને અધ્રુવીય આર જૂથવાળા અને વીજભાર કોઈ હશે નહીં. એના પછી સેકન્ડ બીજા નંબરનો લખીએ, એનું નામ છે કે ચલો હવે બીજો લઈએ, એનું નામ છે ધ્રુવીય, પણ કેવા? ધ્રુવીય આર જૂથવાળા, પણ કેવા બેટા? તટસ્થ એમિનો એસિડ, કે અમને કોઈ ધન અને ઋણથી કોઈ લેવા દેવા છે નહીં. ધ્રુવીય અને કેવા છે? તો તે તટસ્થ આર જૂથવાળા એમિનો એસિડ. તો આના એક્ઝામ્પલ કયા? તો કે asparagine, asparagine, cysteine, serine, glutamine, glycine, ready, threonine અને ટાયરોસિન. આ બધા શામાં આવશે? તો કે ધ્રુવીય આર જૂથવાળા અને તટસ્થ કહો અથવા આને કહેવાય વીજભાર વિહીન. આમાં કોઈ વીજભાર હોતો નથી. રેડી? ફરીથી યાદ રાખજો બેટા, asparagine, cysteine, serine, glutamine, glycine, threonine અને કયા આવશે? ટાયરોસિન. એના પછી ત્રીજો ટાઈપ લઈએ આની અંદર વૈજ્ઞાનિક લેહનીજર પ્રમાણે કે ધ્રુવીય આર જૂથવાળા કેવા? તો કે ધન એમિનો એસિડ. રેડી? હવે ધનને લખી એની જગ્યાએ લખીશું આપણે બેઝિક એમિનો એસિડ. ધન વીજભાર વાળા એટલે કે બેઝિક. તો બેઝિક કયા છે? તો કે આર્જિનિન, હિસ્ટિડિન અને lysine. Ready? Arginine, histidine, lysine. આ વર્ણન આપણે ભણી ચુક્યા છીએ કે શા માટે ડીએનએ ની અંદર જોવા મળતું હિસ્ટોન પ્રોટીન છે એ ધન વીજભારી છે, કારણ કે તે આર્જિનિન લાયસિન નું પ્રમાણ વધારે માત્રામાં ધરાવે. આવું આપણે ભણેલા છીએ. અને એના સિવાય ચોથો ટાઈપ છે, એનું નામ છે ધ્રુવીય આર જૂથવાળા કેવા એમિનો એસિડ? તો કે એસિડિક એમિનો એસિડ. તો કે એસિડિક એમિનો એસિડ ની વાત કરવામાં આવે તો એના એક્ઝામ્પલ છે બેટા, એક છે એસ્પાર્ટિક એસિડ અને એક છે ગ્લુટામિક એસિડ. રેડી? અહીં પૂર્ણ થાય છે એમિનો એસિડ નું આ ક્લાસિફિકેશન. જો ગણતરી કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. અને આપણે પહેલા વાત કરી ચુક્યા છીએ કે total types of amino acid કેટલા છે? વીસ એમિનો એસિડ છે. તો આ વૈજ્ઞાનિક લેહનીજર દ્વારા આપેલું આ વર્ગીકરણ અહીં શું થાય છે? પૂર્ણ થાય છે. નવા લેક્ચરની અંદર આપણે પેપ્ટાઇડ ની અંદર ડાયપેપ્ટાઇડ, પોલીપેપ્ટાઇડ નું ડિટેલમાં વર્ગીકરણ સમજીશું. જય હિન્દ.